નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 8 જૂન 2024 અને વાર છે શનિવાર, એટલે મિત્રો આજે વાયદા બજાર બંધ રહેવાના છે. અને જીરું બજારની વાત કરીએ તો જીરું બજારમાં પણ નાના મોટા ચેન્જીસ થઈ શકે છે. શું ચેન્જીસ થઈ શકે છે એ વિડીયોમાં આગળ જણાવીશ અને જીરુના હાલ શું ભાવ ચાલી રહ્યા છે પ્રતિ ગુજરાતમાં એવરેજ ભાવ અને સૌથી વધુ ભાવ તે પણ હું તમને જણાવી દેવાનો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરું બજારથી શરૂઆત કરીએ તો જીરું બજારમાં અમે જેમ વાયદા બજારમાં કહ્યું હતું તેમ નાની એવી તેજી જોવા મળી હતી, જેના કારણે જીરુના ભાવમાં પણ સારો એવો સુધારો જોવા મળી ગયેલો છે. અત્યારે જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઊંઝાની અંદર 6500 રૂપિયા બોલાતો જોવા મળી રહ્યો છે. બાકીના એક બે લોકલ એવા સેન્ટરો છે જ્યાં જીરુના ભાવ 6000 પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે, જેમાં થરા, રાધનપુર જેવા અમુક અમુક સેન્ટરો છે જ્યાં જીરુના ભાવ અત્યારે 6000 પ્લસ ચાલી રહ્યા છે. બાકી બધા માર્કેટ યાર્ડોમાં વાત કરીએ તો ખેડૂત મિત્રો, 5000થી લઈને 5900 સુધીનો ભાવ ચાલી રહ્યો છે. હવે મિત્રો, તમે જો જીરું વેચવા ગયા હોય તો તમારે જીરુના કેટલા ભાવ આવ્યા હતા તે કોમેન્ટમાં જણાવી શકો છો. ઉપરાંત આપણે વાયદા બજારની હવે વાત કરી દઈએ તો જીરુનો જે વાયદા બજાર છે NGEC 1 એનસીડીએક્સનો ભારતનો, આપણે એની વાત કરીએ તો કરંટ પ્રાઇસ 29,355 ચાલી રહી છે, કારણ કે જે ઓપન થયો હતો તે થોડા 300 પોઈન્ટના ઘટાડા સાથે થયો હતો. ત્યારબાદ મિત્રો, અત્યારે ઓપન પ્રાઇસની વાત કરીએ તો 29,435, હાઈની વાત કરીએ તો 550 અને લોની વાત કરીએ તો 29,260, એટલે કે કોઈ પણ મોટી તેજી જોવા નથી મળી. અને ચેન્જીસની વાત કરીએ તો માઇનસ 84%નો ચેન્જીસ જોવા મળ્યો છે. જે રીતની પ્લસ ચેન્જીસ 6 તારીખે જોવા મળ્યો હતો તેનો તે જ ઘટાડો પણ મોટો નહીં પરંતુ નાનો એવો ઘટાડો જોવા મળ્યો છે. એટલે વાયદા બજારમાં મિત્રો હાલ એવી કોઈ પણ મંદી નથી, સારી એવી રીતે ચાલી રહ્યો છે. ત્યારબાદ આપણે જીરુના ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ 25,309, સૌથી ઓછા 10,500 અને સૌથી વધુ 47,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ્સ. વિડીયો પસંદ આવ્યો તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલને ફોલો કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.